વડોદરાને single use plastic free city બનાવવાની દિશામાં વડોદરા મનપાએ વધુ એક પગલું ભર્યું છે. પાલિકાએ શહેરમાં ઠેર ઠેર ક્લોથ બેગ વેન્ડિંગ મશીન લગાવ્યા, જેનાથી લોકો પ્લાસ્ટિક બેગનો વપરાશ ઓછો કરી શકે.
પર્યાવરણને નુકસાન કરતા પ્લાસ્ટિકને જાકારો આપવા અનેક જનજાગૃતિના પ્રયાસો થઈ રહ્યા છે. તેવામાં વડોદરા મહાનગરપાલિકાએ પણ લોકોમાં પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવાની દિશામાં ડગ માંડતા વેન્ડિંગ મશીનનો પ્રયોગ હાથ ધર્યો છે. પાલિકાના આ પ્રયોગને પ્રથમ દિવસે જ સારો પ્રતિસાદ સાંપડ્યો હતો. લોકો વડોદરા મહાનગરપાલિકાના આ પ્રયોગને સુવિધારૂપ ગણાવી સરાહના કરી રહ્યા છે.
સારી વસ્તુ છે. કોઈ વ્યક્તિ કોઈ ઓફિસે હોય કે કંઈ બહારથી આવ્યો હોય અને કદાચ થેલી ભૂલી ગયો, ડાયરેક્ટ ઈચ્છા થઈ કે આપણે શાકભાજી લેવી છે, તો એના માટે સારું છે. બોલે હા, પ્લાસ્ટિકનો કચરો સ્વચ્છતા રહેશે.
થેલી લાવ્યા હતા તે છતાં મેં ટ્રાય કર્યો કે ભાઈ કેવું છે, તે મેં થેલી લીધી ટ્રાય માટે. અને કાપડની થેલી શું છે કે જે પ્લાસ્ટિક બંધ થાય અને કાપડની થેલીનો ઉદ્યોગ બી ચાલે અને આપણા ગ્રાહકોને બી સારી હેલ્પ મળી રહે.
મેં યુપીઆઈનો ઉપયોગ કર્યો છે. યુપીઆઈથી પણ આ થેલી આપણને મળી શકે છે. કદાચ આપણી પાસે પાંચ રૂપિયા છૂટા ના હોય તો આપણે યુપીઆઈથી આ સુવિધા ઉપલબ્ધ કરી શકીએ છીએ.
વડોદરાને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત રાખવા પાલિકાએ હવે પ્રાયોગિક ધોરણે શહેરમાં ઓગણીસ સ્થળોએ ક્લોથ બેગ વેન્ડિંગ મશીન મૂક્યા છે. આ પ્રયોગ સફળ થયા બાદ શહેરભરમાં આવા સો મશીન મૂકવાનું પાલિકાનું આયોજન છે.